હાલમાં મન કી બાતના એપિસોડની વાત કરીએ તો એમાં જે છે ગાર્બેજ કાફેનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે જેમાં લોકો પ્લાસ્ટિક લઈને આવે છે અને જમવાનું લઈ જાય છે સાહેબ. આની તારીફ કરી છે સાહેબ, જેને ગાર્બેજ કાફે નામ આપવામાં આવ્યું છે. ભારતના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવેલું કાફે છે? જવાબ આવશે છત્તીસગઢ. તો ગાર્બેજ કાફે ઇનિશિયેટિવની વાત કરીએ તો આ ક્યાં છે? છત્તીસગઢના અંબિકાપુર ખાતે સાહેબ. તો ભારતના વડાપ્રધાન જે છે મન કી બાતમાં અંબિકાપુર મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે છે, એટલે છત્તીસગઢ રાજ્ય, એક ગાર્બેજ કાફે પહેલની પ્રશંસા કરે છે. પ્લાસ્ટિકના કચરાના બદલામાં સાહેબ ભોજન તમને આપવામાં આવે છે. આ એવું અદ્ભુત મોડલ છે કચરા વ્યવસ્થાપનનું સાહેબ, જ્યાં સામાજિક કલ્યાણ પણ જોડાયેલું છે સાહેબ. કચરાનું વ્યવસ્થાપન બી થઈ રહ્યું છે, સામાજિક કલ્યાણ પણ થઈ રહ્યું છે. ગાર્બેજ કાફે જે છે આ સ્વચ્છ ભારત મિશન હેઠળ શરૂ કરવામાં આવેલી પહેલ છે સાહેબ. અને અંબિકાપુર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે પ્લાસ્ટિક પ્રદૂષણનો સામનો કરવો, શૂન્ય કચરા જીવનશૈલી, ઝીરો વેસ્ટ લિવિંગને જે છે પ્રોત્સાહનના ઉદ્દેશ્ય સાથે શરૂ થયું છે. આ નાગરિકોને પર્યાવરણ સંરક્ષણ સાથે માનવ કલ્યાણને પણ જોડી દે છે સાહેબ. પ્લાસ્ટિકના બદલામાં જે છે ખોરાક સાહેબ, જો કોઈ વ્યક્તિ 1 કિલો પ્લાસ્ટિક લઈને આવે તો એને મફત ભોજન મળે છે. અડધો કિલો પ્લાસ્ટિક જમા કરાવો તો તમને નાસ્તો મળે છે સાહેબ. તો ભાઈ આના આધારે, વજનના આધારે તમને જે છે જમવાનું મળી રહ્યું છે સાહેબ. અને આના પછી જે છે રેપ્લિકા અલગ અલગ રાજ્યોમાં જે છે આ પ્રકારના મોડલ પણ બનાવવામાં આવ્યા છે. તો શહેરી ટકાઉપણું છે, રિસાયકલિંગ કરવામાં આવે છે, પછી આ પ્લાસ્ટિકને રોડ વગેરે કન્સ્ટ્રક્શનમાં ઉપયોગ કરવામાં આવે છે, કચરાના ઢગલા જે થઈ રહ્યા છે એને રિડ્યુસ કરે છે સાહેબ. પછી કેરળ, મધ્યપ્રદેશ, અન્ય અલગ રાજ્યમાં જે છે આનું ઇનિશિયેટિવને રિપ્લિકા જે છે કરવામાં આવી છે સાહેબ.